નમસ્તે મિત્રો, હું છું લેબ આસિસ્ટન્ટ વડુ નિમેશ, માધ્યમિક શાળા આલીદરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો અમે અટલ ઇનોવેશન લેબની અંદર એક સરસ મજાનું સેન્સર બનાવ્યું છે. કઈ રીતના કામ કરે છે, કેવી રીતના વર્ક કરે છે, આવો હું તમને મારી સાથે દેખાડું છું. સૌથી પહેલાં આ એલઈડી લાઇટો છે એ આ પ્રમાણે સેટઅપ કર્યું છે. કઈ રીતના સેટઅપ કર્યું છે આજે હું તમને સમજાવી આઈઆર સેન્સર વિશે. આઈઆર સેન્સર કઈ રીતના કામ કરે અને એમાંય સાથે સાથે અમારી અટલ ઇનોવેશન લેબ અમારી સ્કૂલમાં હોય અને અમે નવું નવું ઇનોવેશન ન કરીએ આવું તો ક્યારેય ન બને. તો આવો મારી સાથે આજે મેં તમને સરસ મજાનું એક ખેતરનું સ્ટ્રક્ચર બનાવ્યું છે. આ સ્ટ્રક્ચરની અંદર અલગ અલગ એલઈડીઓ લગાડી છે, કેવી રીતના વર્ક કરે છે જોશો હમણાં એ પણ રેડી. તો એની સાથે સાથે સૌથી પહેલાં એલઈડી લાઇટ કઈ રીતના ચાલુ થાય છે એ પણ હું તમને દેખાડી દઉં. સૌથી પહેલાં હું પ્લગ ઇન કરી દઉં. જોજો મિત્રો બધાય, હમણાં એલઈડી લાઇટ ચાલુ થશે. થઈ, જોઈ શકો તમે આ બધી એલઈડી લાઇટોને એ પ્રમાણે સરસ મજાનું ઇફેક્ટફુલી લગાડવામાં આવેલી છે. જોઈ શકો આખે આખી. અને હવે આપણા ખેતરની રક્ષા કેવી રીતના કરે, રખેવાળી કેવી રીતના કરે, એ સુરક્ષિત કઈ રીતના છે જો જોશું આપણે. સૌથી પહેલાં મિત્રો શું છે, મારા હાથમાં આઈઆર સેન્સર છે. હું દેખાડું છું તમને હમણાં કઈ રીતના વર્ક કરે છે. આ એલઈડી લાઇટ થતી ક્યારે બંધ થઈ જાય છે તે હું દેખાડું છું હમણાં. જોઈ શકો મિત્રો, મારી હાથમાં છે આ આઈઆર સેન્સર. જ્યારે આઈઆર સેન્સરની સામે કોઈ વ્યક્તિ પસાર થશે ત્યારે ઓટોમેટિકલી તે શું થશે તો કે તે આપણને લાઇટ એલઈડી લાઇટ છે એ થતી બંધ થઈ જશે. જોઈ શકો તમે અત્યારે એલઈડી એલઈડી લાઇટ છે એ બંધ થઈ ગઈ છે. અત્યારે જોઈ શકો તમે આ પ્રમાણે ચાલુ છે, પણ જ્યારે એની સામે કોઈ વ્યક્તિ આવશે, પસાર થશે એટલે તરત આપણી એલઈડી લાઇટ છે તે બંધ થઈ જશે અને આપણને મેસેજ પણ મળી શકે, આપણા મોબાઈલની અંદર ફોન પણ આવી શકે. તે પ્રમાણે ગોઠવવું હોય તો તે પ્રમાણે પણ ગોઠવી શકે. અત્યારે મારી સામે હું શું કરીશ, મારા હાથ ઉપર આગળ આ પ્રમાણે આવશે એટલે શું કરીશ, એલઈડી લાઇટ છે તે બંધ થઈ જશે અને જ્યારે આડો હાથ લઈ લઈશ ત્યારે તે ચાલુ થઈ જશે. જોઈ શકો તમે, આ લાઇટ થઈ ગઈ બંધ, આ થઈ ગઈ ચાલુ. ધન્યવાદ મિત્રો.